હિતાવી જીવ છે ઘોડ માલ પાણી છે શું છે ગાયો છે ત્રણ ઘેહુ છે અને ગાઉ કેટલી ગાઉ છે 12 12 હા હા કઈ ઘેહુ છે હા એ આઈ નું દૂધ થાય છે મહિનો તો સાદું દૂધ થાય છે

આપડી તો તમારે નંબર નાખ્યો એટલે તમારે બાય મળી જાય ઈ કઈ વાંધો નથી અને આ નંબર કેમ આવે આ નંબર મારે કેમ આવે એટલે ઈ બાયને બતાવે એમ અને એમાં શું છે કે મોટી ઉમર ની બાય હોય તો તો પછી હું થાય કદાચ ન્યા આયવા ભેગો થઇ તો દાડો કરવો પડે ઈ ખોટું ને એમ નહીં નહીં આજ કદાચ ગરગણું કર્યું ને અઠવાડિયા માં કદાચ તો બેહણું રાખવું પડે તો

કામ આ જે ભાઈ કરી કેટલું કામ કરવાનું લખાવાનું બે વાિજ હા અને ઢોરનું ઘરનું ઘર ને વાહીજ એક પેલા અને બપોર

સાડી વાળા હોય ની પી બાપા અમારું કામ નથી અમારે તો ઓતરી ફાટી જાય

இந்த ઓકે ભાઈ કાય ઉબા દી નો કરતા થઈ જા આનું ગોઠવાય જા અહીંયા હતા માલ તો દેવા જાવ છો માલ તો હું જોવા જાવ હે આનું કા ઓમ ગોઠવાય જા અને કા ઓમ ગોઠવાય જા ગોઠવું તો ને ભાઈ એટલા તો વાત તો વાત આ દીધી ઓકે હાલો ચલો વાલો ના ફોટો મોકલો કાયકા યે